બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના શિહોરી દેવપુરા શાળાથી રણાવાડા રોડ સુધી ક્યારે બનશે રોડ જનતા રાહ જોઈ બેઠી છે કાચો રસ્તો કાદવ કીચડથી ખદબદી રહ્યો છે જેમાં રાહદારીઓ અને વાહન ચાલકો સહિત વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ દૂર ક્યારે થશે મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના શિહોરી દેવપુરા વિસ્તારોમાં ખેતરોમાં રહેતા પશુપાલકોને કાચા રસ્તાઓ હોવાથી ચોમાસાને કારણે અવારનવાર વરસાદી પાણીનો ભરાવો થતાં સ્થાનિક લોકોને પોતાના ખેતરથી ગામમાં આવવા જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે ત્યારે આ રસ્તા પર એકસો આઠને આવવું મુશ્કેલ છે અને દેવપરા બસોથી ત્રણસો ઘર વસવાટ કરે છે પૌરાણિક ગોગા મહારાજનું મંદિર પણ આવેલું છે દેવપુરાથી રણાવાડા રોડ સુધીનો કાચો રસ્તો વર્ષોથી લોકોની માંગ છે લોકો એવું પણ મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે વોટ લેવા આવે છે પણ રોડ નથી બનાવી આપતા આ પાકો રસ્તો મંજૂર કરવામાં આવે પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબદાર સ્થાનિક તંત્રના અધિકારી અને અંધેર વહીવટ એક જાગૃત નાગરિક દ્વારા મીડિયા સામે રોષ ઠાલવ્યો હતો આ રસ્તા પર કેવી સ્થિતિ સર્જાય છે એની વેદના વર્ણવી હતી અને મીડિયા દ્વારા અહેવાલો પ્રસિદ્ધ કરવા માટે પૂરેપૂરી તૈયારીઓ કરીને યોગ્ય રીતે કામ થાય એવા ઉમદા પ્રયત્નો કરીને શિહોરી દેવપુરાથી રણાવાડા રોડ સુધીનો કાચો રસ્તો પાકો રસ્તો મંજૂર કરવામાં આવે તેવી આશા પ્રજા રાખી રહી છે ત્યારે હવે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય કાંકરેજ તાલુકા પંચાયતના વહીવટદાર કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર કાંકરેજ તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ પર પહોંચી સમગ્ર રસ્તાની રૂબરૂ મુલાકાત લઈને આ રસ્તો પાકો રસ્તો બનાવવા માટે કાળજી રાખે એ વિદ્યાર્થીઓને સ્કૂલમાં અભ્યાસ કરવા માટે જવું પડે છે પશુપાલકોને ડેરીએ દૂધ ભરાવવા માટે કાદવ કીચડવાળા રસ્તામાંથી પસાર થવું પડે છે મહા મુશ્કેલીએ ન છૂટકે એકસો આઠને પણ આ રસ્તે જતાં ડર લાગે છે ત્યારે હવે ખેતરોમાં રહેતા પશુપાલકો ખેડૂતો એમના પરિવારના બાળકોને સ્કૂલમાં અભ્યાસ કરવા માટે કાચા રસ્તાઓ પરથી પસાર થતી વખતે કેટલી બધી મુશ્કેલી વેઠવી પડે છે એ તો આ દ્રશ્યો ઉપરથી જ ખ્યાલ આવે છે એક તરફ કાચા રસ્તા છે એ જાણવા છતાં તંત્રના અધિકારીઓ આંખ આડા કાન કરીને સબ સલામતના દાવા કરે છે ત્યારે હવે જોવું એ રહ્યું કે આખરે તંત્રના અધિકારીઓ દ્વારા આ રસ્તાની રૂબરૂ મુલાકાત લઈને યોગ્ય રીતે કામ કરશે કે નહીં એ પણ એક સવાલ છે ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ.
બોલ.
અમારે દેવાપુરા વાયની સાલ છે, ખાબોચિયો ભરેલો હોય છે. અમારે નિહાલે જવું કાટ તકલીફ પડે છે, તો સરકાર વિનંતી, અમને રોડ બનાવી આપશે તો અમે અમારે નિહાલને રજા એવું નહીં પડે.
બહુ તકલીફ છે હોય કોઈ ડિલિવરી પ્રસંગ કે મરણ પૈણ હોય તો કોઈ સાધન હોય આવતું નહીં. અને આવું વોટ લેવું હોય તો બધા આવે છે, હું આમ કર્યું, હું આમ કર્યું, પણ કોઈ કશું હોય કરતું નથી. ગોગા મહારાજનું મંદિર છે, બસો ત્રણસો ઘરોનો વહવાટ છે, દેવાપુરા નિશાળ છે, પણ કોઈ કશું કરતું નથી.
દેવાપુરા નિશાળ.
પુરાથી રણાવાડા જવા માર્ગ મેં નિશાળી અને નિશાળ જવા માટેની તકલીફ પડવા હોવાથી સરકારશ્રીને વિનંતી કે આ રજૂઆત વારંવાર કરવા છતાં કોઈ રોડનો નિકાલ લાવ્યો નથી, તો અમારા છોકરાને નિશાળે જવું ફાવતું નથી. એ માટે દસ વર્ષથી અરજીઓ કરેલી છે, છતાં કોઈ એનો ઉપયોગ કરતું નથી.
દસ વર્ષથી રજૂઆત કરે.
એટલે અમારે બે હાથ જોડી વિનંતી કરું છું કે આ રસ્તો નિકાલ લાવો અને તાત્કાલિક બનાવો, એવી અમારી સરકારશ્રીને રજૂઆત છે.
નથી.